કેમ છો બાળ મિત્રો? નવોદયની અંદર સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણના દાખલાઓ પણ પૂછવામાં આવે છે. તો ચાલો સમપ્રમાણ કોને કહેવાય અને વ્યસ્ત પ્રમાણ કોને કહેવાય તે આપણે સમજી લઈએ. સૌથી પહેલા સમપ્રમાણ જોઈએ. જ્યારે કોઈ રાશિ એટલે માપ વધે ત્યારે બીજી રાશિ છે એટલે કે બીજું માપ છે તેમાં તેટલા જ પ્રમાણમાં વધારો થાય. પહેલી રાશિ વધે તો બીજી રાશિ પણ વધે, અથવા એક રાશિ ઘટે તો બીજી રાશિના માપમાં પણ તેટલા જ પ્રમાણમાં ઘટાડો થાય, એને સમપ્રમાણ કહેવામાં આવે છે. ફરી વખત આપણે સમજી લઈએ, એક રાશિ વધે તો બીજી રાશિ પણ એટલા જ પ્રમાણમાં વધારો થાય, ઘટે તો ઘટે, એને સમપ્રમાણ કહેવામાં આવે છે. એનું ઉદાહરણ દ્વારા સમજી લઈએ. કોઈ એક વસ્તુ છે અને એની કિંમત છે. કોઈ વસ્તુ, બે વસ્તુ આપણે લીધી તો એના 10 રૂપિયા છે. જો એ વસ્તુ આપણે વધારીને 4 કરીએ તો એના રૂપિયા પણ વધ્યા. વસ્તુ વધી તો રૂપિયા કિંમત એમની પણ વધી. એ વસ્તુ ઘટાડી, આપણે બેને બદલે એક લીધી તો એની કિંમત ઘટી ગઈ, 5 રૂપિયા થઈ ગયા. તો આને સમપ્રમાણ કહેવામાં આવે છે. એટલે કે એક વસ્તુમાં વધારો થાય તો સામે બીજી રાશિમાં પણ વધારો થાય, એક રાશિ ઘટે તો બીજી રાશિ પણ ઘટે, એમને સમપ્રમાણ કહેવાય. હવે સમપ્રમાણ હોય તો એનું સૂત્ર અહીં આપ્યું છે. આ સૂત્ર આપણે ખાસ યાદ કરી લઈશું કે આપણે ડી શોધવું છે તો ડી બરાબર બી ગુણ્યા સી છેદની અંદર એ, એટલે કે નીચે એ રાખવાનો છે અને એ રીતે આપણો દાખલો બનતો જશે. ચાલો એક ઉદાહરણ જોઈએ દાખલા સાથે. 12 પેનની કિંમત 6 રૂપિયા હોય તો 28 પેનની કિંમત કેટલી? 12ની 6 રૂપિયા તો 28ની કેટલી? હવે પહેલા એ નક્કી કરવાનું સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ છે. હવે સમપ્રમાણ આપણે જોયું કે વધે તો વધે, ઘટે તો ઘટે. અહીં જો 12 પેન છે એના 6 રૂપિયા થયા તો એ પેન વધી છે, તો પેન વધશે તો કિંમત પણ વધશે, એટલે અહીં સમપ્રમાણનો આ દાખલો છે એમ આપણે કહી શકીએ. હવે એ સૂત્ર મૂકી દઈએ, ડી બરાબર બી ગુણ્યા સી છેદમાં એ. એ સૂત્ર પ્રમાણે નક્કી કરીએ, એ બરાબર 12 તો પેલું 12 છે, બી બરાબર 6 અને સી બરાબર 28. આપણે ડી શોધવાનો છે, તો હવે આપણે ડી શોધી લઈએ. જ્યારે સૂત્ર મૂક્યું છે તો એ જ પ્રમાણે રાશિ મૂકવાની, ડી બરાબર એ, આપણે ઉપર જો બી છે તો બી કોણ છે? તો કે 6. તો જો 6 આપણે ઉપર મૂક્યા છે, 6 ગુણ્યા લીધું છે સી, તો સી બરાબર આપણે શું થયું? 28, તો 6 ગુણ્યા 28. એ છેદમાં જવા દેવાના છે, એટલે એ બરાબર છે 12. તો જો 12 છેદમાં ગયા. હવે કાંઈ નથી કરવાનું, જે ઉડે એટલે આપણે ઉપર નીચે ઉડાડવાનું. જો 6 દુ 12 થયા તો નીચે 2 આવી ગયા, ઉપર 6 નીકળી ગયા. હવે નીચે 2 રહ્યા, ઉપર 28 રહ્યા, એટલે 28ના બે ભાગ કરો તો 14. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. તો જવાબ આવી ગયો કે 28 પેનની કિંમત 14 રૂપિયા થાય. સાદી રીતે સમજો તો પણ તમે સમજી શકો. 12 પેનની કિંમત 6, એટલે તમને તરત ખબર પડી જશે 12 પેન છે એની કિંમત 6 રૂપિયા છે, તો 28 પેન લીધી છે તો એના રૂપિયા 14 થાય. 12ના અડધા 6, તો 14ના 28ના અડધા 14. પણ સૂત્ર મૂકીને પણ મોટો દાખલો હોય તો પણ આપણે ગણી શકીએ છીએ. ચાલો હવે આપણે બીજું એક સૂત્ર પણ વાપરી શકાય, એ પણ સૂત્ર શીખી લઈએ. જ્યારે સમપ્રમાણ હોય x1 ના છેદમાં y1 બરાબર x2 ના છેદમાં y2, આ રીતે પણ મૂકીને જવાબ કરી શકીએ. હવે x1 શું છે? તો x1 12 છે, 12 પેન છે તો 12 ઉપર. હવે y1 તો y1 6 રૂપિયા થયા, તો એ 6 ને આપણે નીચે જવા દઈશું, 12 ના છેદમાં 6 બરાબર. હવે જવાબ આપ્યો છે x2 તો 28 અને y2 આપણે શોધવાનું છે, એટલે y2 આપણે શોધીએ. હવે જ્યારે આનો દાખલો ગણીએ ત્યારે એમનો ચોકડી ગુણાકાર આપણે કરવો પડે. તો જ્યારે એનો ચોકડી ગુણાકાર કરશું એટલે y ગુણ્યા 12 થશે, એટલે કે 12 ગુણ્યા y અને 6 ગુણ્યા 28. જો આપણે ચોકડી ગુણાકાર એમનો કર્યો આપણને બતાવે છે. હવે શું કરવાનું છે? આપણે y શોધવું છે, એટલે જ્યારે y2 શોધવું હોય તો જે y2 ના ગુણ્યા 12 કર્યા છે એટલે ગુણાકારમાં છે એને બદલે 12 છેદની અંદર જાય, એટલે કે ભાગાકારની અંદર જાય, એટલે y2 આપણે આગળ લઈ આવ્યા, 12 છે એ છેદમાં ગયા, ઉપર 6 ગુણ્યા 28 થયા. હવે જો અહીંયા 6 12 છે નીચે એટલે 6 દુ 12 હેઠે 2 આવ્યા. હવે 2 28ના ભાગ્યા 2 કરશું એટલે જો જવાબ આપણો 14 છે. તો આ બંને સૂત્ર મૂકીને આપણે સમપ્રમાણના કોઈ પણ દાખલાઓ સરળતાથી ગણી શકીએ છીએ. આ સૂત્ર ખૂબ સહેલું છે, તો આ સૂત્ર યાદ રાખશું અને આ સૂત્રની મદદથી દાખલાઓ સરળતાથી તમે ગણી શકો છો. તો આ સમપ્રમાણ હતું. હવે આપણે વ્યસ્ત પ્રમાણના દાખલાઓ જોઈ લઈએ.
હવે જોઈએ વ્યસ્ત પ્રમાણ, એની વ્યાખ્યા સમજી લઈએ. જ્યારે એક રાશિ માપ, રાશિ અથવા માપ એ વધે તો બીજી રાશિમાં માપ તેટલા જ પ્રમાણમાં ઘટે. જો એક રાશિ વધે તો બીજી રાશિ ઘટે, જો એક રાશિ ઘટે તો બીજી રાશિ વધે, એટલે કે ઊંધું ચાલે. એક રાશિ વધે છે તો બીજી રાશિ ઘટે છે, બીજી રાશિ ઘટે તો એટલા જ પ્રમાણમાં, પહેલી રાશિ જો ઘટે તો બીજી રાશિ એટલા જ પ્રમાણમાં વધે, એટલે કે ઊંધું જ્યારે કામ કરે છે એને વ્યસ્ત પ્રમાણ કહેવામાં આવે છે. એક રાશિ વધે તો બીજી ઘટે, એક રાશિ ઘટે તો બીજી વધે. સમજી લઈએ ઉદાહરણ સાથે. માણસો છે, એની સંખ્યા છે અને કામ કરવાનો સમય. જુઓ, અહીં બે માણસ કામ કરે છે તો એ 4 કલાકમાં કામ કરી નાખે છે. હવે આપણે માણસો વધારીએ છીએ, એ માણસો આપણે 4 કરી દીધા તો ઓટોમેટિક કામ કરશે. કામનો જે સમયનો કલાક છે એ સમય ઘટશે, તો 4 માણસો છે એ 2 કલાકમાં કામ કરી દેશે. હવે અહીં ઊંધું કરીએ, હવે આપણે માણસોને ઘટાડી દઈએ. જ્યારે આપણે માણસની સંખ્યા ઘટાડશું, એક જ કરી દીધો તો કામના કલાક વધશે. જોઈને ઊંધું થાય છે ને? માણસ વધાર્યા તો કામ ઘટે, માણસ ઘટાડ્યા તો કામ વધે, એટલે કામનો સમય એ વધે છે. તો આને વ્યસ્ત પ્રમાણ કહેવામાં આવે છે. એમને એક ઉદાહરણ દ્વારા, સૂત્ર દ્વારા સમજી લઈએ. પહેલું સૂત્ર આપણને યાદ છે આપણને કે જ્યારે આપણે ડી સમપ્રમાણમાં ડી બરાબર ઉપર છે એ છેદમાં એ જતો હતો, એટલે કે બી ગુણ્યા સી છેદમાં એ, આ સમપ્રમાણનું સૂત્ર હતું. હવે વ્યસ્ત પ્રમાણનું સૂત્ર આપણે ડી જ મેળવવાનું છે, તો ઉપર એ ગુણ્યા બી છેદમાં સી, છેદની અંદર સી જશે. એટલે આપણું આ સૂત્ર છે એ આ રીતનું છે, એને યાદ રાખશું વ્યસ્ત પ્રમાણના સૂત્રને. એ સૂત્ર મૂકીને આપણે કોઈ પણ દાખલો ગણી શકીએ છીએ. ચાલો એક દાખલો જોઈએ. 4 કડિયા છે એ દિવાલ બનાવે છે, 12 કલાકની અંદર દિવાલ બની જાય છે. હવે જો એ દિવાલ બનાવવા 6 કડિયા લગાડીએ આપણે તો કેટલા સમયમાં કામ પૂરું થાય, કેટલું વહેલું પૂરું થાય? તો અહીં તમે ઉદાહરણ જુઓ કે કામ છે દિવાલ ચણવાનું, એ 4 કડિયા કરે છે એટલે 12 કલાક થાય છે. હવે આપણે કડિયા વધાર્યા છે, કડિયા વધાર્યા છે એટલે કામ વહેલું પૂરું થશે, એટલે કે કામનો સમય ઘટશે, ઘટશે એટલે કે ઊંધું થાય છે. એટલે આ વ્યસ્ત પ્રમાણનો દાખલો છે. વ્યસ્ત પ્રમાણનું સૂત્ર મૂકી દઈએ તો અહીં આપણે સૂત્ર મૂકેલું છે. હવે ક્રમમાં જોવાનું છે એ બરાબર 4, બી બરાબર 12 અને સી બરાબર 6 અને ડી આપણે શોધવો છે. તો જ્યારે આપણે ડી શોધવાનો છે ત્યારે એ જ પ્રમાણે સંખ્યા મૂકી દઈએ 4 ગુણ્યા 12. અહીં જુઓ ડી શોધવો છે, ઉપર આપણે એ છે તો એ 4 છે, ગુણ્યા બી, તો બી કેટલો છે 12, તો 12 મૂકશું ઉપર, અને સી છેદમાં જાય છે તો સી છે 6 છે તો 6 નીચે જશે. હવે જો 6 દુ 12 ઉડે ઉડાડી દેવાનું છે, એટલે નીચેથી 6 ઉડી ગયા, ઉપર 12 ઉડ્યા, અહીંયા 2 વધ્યા, એટલે 4 હવે દુ ઉપર 2 વધ્યા છે ગુણાકાર એટલે 4 દુ 8, તો 8 કલાકમાં કામ પૂર્ણ કરશે. આ વ્યસ્ત પ્રમાણમાં દાખલો આ રીતે આપણે આગળ વધારી શકીએ. વ્યસ્ત પ્રમાણમાં શોધવા માટે બીજું પણ સૂત્ર છે x1. વ્યસ્ત પ્રમાણ જ્યારે સુધારીએ શોધવું હોય ત્યારે આપણે ગુણાકારની અંદર કામ કરી શકીએ, એટલે કે x1 ગુણ્યા x y1 બરાબર x2 ગુણ્યા y2. સમપ્રમાણમાં આપણે ભાગાકારમાં લેતા હતા, આમાં આપણે ગુણાકારમાં લેવાનું છે. x1 શું છે તો કે 4, તો 4 મૂકશું. y1 શું છે તો કે 12, x2 તો x2 શું છે તો આપણે જો 6 કર્યા કર્યા એટલે 6, અને y2 આપણે શોધવાનું છે. જ્યારે y2 ને તમે ગુણાકારની અંદર છે અને જ્યારે y2 શોધવો અને y2 ને તમે આગળ લઈ આવો ત્યારે એની સાથે જે 6 છે એટલે કે x2 છે એ છેદની અંદર જાય, એટલે એ જોઈને આપણે દાખલો આગળ વધારીએ. જો y2 આપણે શોધવું છે એટલે y2 ને આગળ લઈ આવ્યા તો એના ગુણાકારમાં 6 હતા એ છેદમાં ગયા. જ્યારે x1 અને y2 એ ઉપર આવશે એટલે કે 4 ગુણ્યા 12 નીચે છેદમાં 6. હવે 6 દુ 12, 4 દુ 8, એ પણ જવાબ મળી ગયો. તમને આ સૂત્ર લાગુ આવડવું હોય તો આ સૂત્ર મૂકીને દાખલો ગણી શકો. x1 ગુણ્યા y1, x2 ગુણ્યા y2, આ પ્રમાણે પણ દાખલો ગણી શકો છો. તો આ હતા આપણા વ્યસ્ત અને સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ આધારિત બંને સૂત્રો યાદ રાખી અને આવા જ્યારે કોઈ પણ દાખલા પૂછાય કે કામ કરતા હોય, સમય ઘટતો હોય, લોકો વધે અને કામ ઘટે, કામ વધ્યું હોય તો લોકો ઘટ્યા હોય, તો એ વ્યસ્ત પ્રમાણનો દાખલો છે. ત્યાર પછી સમપ્રમાણ પણ આપણે શીખી લીધું કે જેટલા રાશિમાં દાખલા તરીકે 5 પેન લીધી હોય તો એની કિંમત 10 હોય, જો આપણે 10 પેન લઈ લીધી તો કિંમત એની વધશે. એટલે આ જે જ્યારે કોઈ રાશિ વધે ત્યારે પહેલી રાશિ વધે તો બીજી રાશિ પણ વધે અને પહેલી રાશિ ઘટે તો બીજી રાશિ પણ ઘટે, એને સમપ્રમાણ કહેવામાં આવે છે. તો આ બંને વસ્તુ આપણે જોઈ. હવે આપણે આની અંદર ઘણી વખત આપણને સમય શોધવા માટેના દાખલાઓ પણ પૂછવામાં આવે છે, તો એ પણ આપણે જોઈ લઈએ. સમય શોધવો હોય ત્યારે અંતર ભાગ્યા સમય એટલું તમારે કરવાનું છે. એક ઉદાહરણ જોઈએ નવોદય પ્રમાણે. એક રેલગાડી કલાકના 75 કિમી એક સરખી ગતિએ જાય છે, એક સરખી ગતિએ ચાલે છે. એ 350 કિમીનું અંતર કાપવા માટે કેટલો સમય લાગશે? એ નક્કી છે કે સમય એક સરખી સ્પીડમાં ગાડી જાય છે. તો એક સૂત્ર છે, સમય મેળવવો છે કે સમય બરાબર અંતર ભાગ્યા સમય. અંતર કેટલું હતું? તો કે 350, તો 350 ઉપર ભાગ્યા તેમની ઝડપ જોઈએ તો કે 1 કલાકની 75 કિમી, તો આપણે ઝડપ નીચે લખશું. અંતર હતું 350, ઝડપ 75. હવે શું કરવાનું? એના થોડાક અવયવ પાડી દઈએ, સરખે સરખા અવયવ ઉડાડી શકીએ. તો આપણે 75ના 3 ભાગ કરીએ તો 25 ગુણ્યા 3 એટલે 25 તેરી 75 થાય. તો એવી જ રીતે આપણે 25 વડે જ્યારે 325નો ભાગાકાર કરીએ તો 14 આવે, એટલે બંનેમાં સરખી રાશિ મળશે 25 ગુણ્યા 14, એ જવાબ 350 આવે. બંનેમાં 25 25 સરખા છે, ઉડી જાય. ઉપર વધ્યા 14, નીચે વધ્યા 3, એટલે કે આપણે એનો ભાગાકાર કરીએ. જો અહીં ભાગાકાર કર્યો છે 14, 3નો કર્યો 4 તેરી 12, 2 વધ્યા. હવે જ્યારે એને મિશ્ર અપૂર્ણાંકમાં મૂકીએ તો ભાગફળ આવ્યું 4, આગળ મૂકશું, શેષ વધીને ઉપર ચડાવશું એટલે 2 ઉપર જશે અને ભાજક હતો એ નીચે આવશે. હવે 4 કલાક આપણને મળી ગઈ છે, પરંતુ આપેલો અપૂર્ણાંક છે એની મિનિટ શોધવાની છે, એટલે 2ના છેદમાં 3 ગુણ્યા 60, 20 તેરી 60, ઉપર 20 આવ્યા, 20 દુ એટલે 20 દુ 40, તો 40 મિનિટ. તો જવાબ મળી ગયો 4 કલાક 40 મિનિટ. તો જ્યારે આ રીતે સમય શોધવાનો હોય તો અંતર ભાગ્યા સમય મૂકી અને આપણે દાખલો ગણી ઝડપથી જવાબ મેળવી શકીએ છીએ. તો સમપ્રમાણ, વ્યસ્ત પ્રમાણ એ બંને વસ્તુ યાદ રાખજો, તેમના સૂત્ર યાદ રાખી અને નવોદયની અંદર આવા દાખલા જ્યારે પૂછાય ત્યારે સૂત્ર મૂકી ઝડપથી આપણે દાખલા ગણી શકીએ.